કયું શહેર ગુલાબી શહેર તરીકે ઓળખાય છે? જવાબ છે જયપુર. માનવ શરીરના લોહીમાં લાલ રંગ શાના કારણે હોય છે? સાચો જવાબ છે હિમોગ્લોબિન. મહાત્મા ગાંધી માટે મહાત્મા શબ્દ સૌપ્રથમ કોણે પ્રયોજ્યો હતો? જવાબ છે રવિન્દ્રનાથ ટાગોર. ચંદ્ર પર પગ મૂકનાર પ્રથમ માણસ કોણ હતો? સાચો જવાબ છે નીલ આર્મસ્ટ્રોંગ. વિશ્વનું સૌથી ઊંચું રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે? હા, જવાબ છે ટાંગુલા. ભારતની સૌથી લાંબી નદી કઈ છે? સાચો જવાબ છે ગંગા. કઈ ધાતુમાંથી વીજળી સૌથી સારી પસાર થાય છે? હા, સાચો જવાબ છે ચાંદી. કઈ રમત સાથે રણજી ટ્રોફી જોડાયેલ છે? જવાબ છે ક્રિકેટ. કયા વૈજ્ઞાનિકને વિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે? જવાબ છે ગેલેલિયો. ઓલિમ્પિક રમતો કેટલા વર્ષે એકવાર યોજાય છે? સાચો જવાબ છે 4 વર્ષે. પંચાયત રાજ વ્યવસ્થા સૌપ્રથમ કયા રાજ્યમાં શરૂ થઈ હતી? હા, સાચો જવાબ છે રાજસ્થાન. વિશ્વનું સૌથી ઠંડુ સ્થળ કયું છે? સાચો જવાબ છે એન્ટાર્કટિકા. કયા તત્વના અભાવથી ગોઈટર નામનો રોગ થાય છે? જવાબ છે આયોડિન. ભારતનો સૌથી મોટો કિલ્લો કયો છે? સાચો જવાબ છે ચિત્તોડ કિલ્લો. નોબેલ પુરસ્કારની શરૂઆત કયા દેશમાં થઈ હતી? જવાબ છે સ્વીડન. વિશ્વની સૌથી લાંબી દિવાલ કઈ છે?
જવાબ છે ચીનની ગ્રેટ વોલ. વિશ્વનો સૌથી મોટો ધર્મગ્રંથ કયો છે? સાચો જવાબ છે મહાભારત. કયા ભારતીયને રાષ્ટ્રીય કવિ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ છે રવિન્દ્રનાથ ટાગોર. કયા પાકને સફેદ સોના તરીકે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે કપાસ. વિશ્વમાં સૌથી વધુ કોફીનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? જવાબ છે બ્રાઝિલ. દર્શક મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? જો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.